વરસાદ ભાઈ અંધારી ગયો છે ઓલી બાજુ કાંઈ જો કેવો વરસાદ અંધાર્યો છે. ઝીણો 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 સાટો આવે છે, સાટા સાટા કરે છે. અને વાડીમાં પાણી તો બહુ બહુ ઊંડું છે હજી પાણી, વાડીમાં હજી પાણી સેડ્યું નથી આપણે કાંઈ એટલું બધું. કા આ બેહું ટેકો દઈ, બેહું ટેકો દઈને હાસીન એમ નકરું સોય પાસ રાખે, સોય પાસ રાખે. કેટલું તાર સોંપવું છે હવે? હા, હાલની હાલ નદી આવી જાય ને તો આપણે હેરાન થઈ એમ નહીં, નદી આવી જાય ને તો હેરાન થઈ જાય.
અટાણે બેહીને જોયા રાખાય.
આમ કેટલું પણ વરસાદ આમ અંધારું કાળું ભમર થયું ઓલી બાજુ. આમ આમ જો ઓલી બાજુ, આમ તો જો કાળું ભમર થયું ઓલી બાજુ.
હમ.
હાલ કાંઈ હાલ નદી બધી આવી જાય નકામાં આમ આમ નીકળશું ક્યાંથી આપણે? આ વરસાદ કેવડો અંધારો છે ઓલી બાજુ, આ ઓલી ખાખરિયા બાજુ ને ખડખડ બાજુ ને પછી આમ સૂર્ય પ્રતાપગઢ ઓલી બાજુ બહુ વરસાદ અંધારો છે. આપણે ગુરુદેવ બધા બેસી ગયા છે એ ઓટે નહીં,
બેહી જ જાય ને, શું કામ છે ચોમાસામાં?
વલ્લભ બાપા ને ગુરુદેવ ને પવાભાઈ. વરસાદ જોરદાર જવા ઝડપી બોલાવે છે. ઓલી બાજુ અંધારો જ ફૂલે ફૂલ ફરતી કરો અંધારી ગયો વરસાદ. પણ જો વરસાદ આવી જાય તો સારું નહીં અત્યારે.
હમ.
હું અત્યારે આપણે ઘેરે કેમ પૂછ્યું હું તું મંડાણી છો, હું હા પાડે બોલ પાછી તો વરસાદ આવી છે એમ.
ઘેરે જાય પછી આવ.
ઘેરે જાય પછી વરસાદ આવે. અરે હાલ ને હવે વ્યા જાય આપણે. કેટલું જ તાર સોપન હવે? હે મંડાણી સોય પાસ રાખે જ ન કરું કઈ નહીં, સોય પાસ રાખે. મારે આમાં શું કરવું? આમાં
તો અલગ અલગ બધું સોંપવાનું હોય ને.
અલગ અલગ સોંપવાનું પણ કેટલુંક તારે અલગ અલગ સોંપવું છે તારે હવે? હા,
અલગ અલગ હોય.
ક્યાં અલગ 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 લે પાછી સોંપવાનું કહે છે. ઓલી બાજુ અંધારું જામ હાઈલો હશે લ્યો વહી જવું પાકું ખરે ઘેરે.
હમ. કાલ આવું.
કાલ આવીશું. બાકી જો અત્યારે જો વરસાદ અંધારો છે.
કાલે છે ને વેલા હર આવું 3 વાગે જ.
હા, 3 વાગે તો 3 વાગે આવીશું કાલ આપણે વહેલા હાર, બરોબર.
3 વાગે આવું. હમ.
પણ જો આ બધું વરસાદ અંધારો વૈયા છે ઘેરે આપણે ફરતી કરજા. આ બાજુ નકામાં નદી બધી આવી જાય તો આપણે હા હોકરું ઓલા પણ આવી જાય, ખબર છે ને તને? યાદ છે ને કાંઈ? હા એમ બિયારણે મૂકતે ને કા એને શું થાય ને વરસાદ તો કઈ ન પડલો પલ્લી જા.
હાલતા ઘરે કરતા બેસી છે. હું ઉડાડે છે? હા ભાઈ ભાઈ ભાઈ, વરસાદ મંડાણ થઈ ગયું જોરદાર. આ બાજુ બધે જોઈ લ્યો, બોલાવે છે કેવું હોય તો રામ જાણે. હાયલું આવે છે આ બાજુ, હાયલું આવે છે આ બાજુ. હવે છે ને ઘેરે આવી જવું સારું આપણે. આ નવરી થાય થાય ને, હવે નવરી કોઈ વાત થતી નથી વરસાદમાં. વરસાદમાં બહુ આને કામ ઉતરું, કામ અત્યારે ઉકલું બોલ આવડી એને.
તો કીધું નહીં તમને કીધું.
તું મને કહેતું નહીં કહેતી, પણ વરસાદ વાહે કે કાયમ કેવડો વરસાદ હતો તને ખબર પડે?
કીધું નહીં.
તું તો મને કહેતું નહીં કહેતી હતી. પણ હવે ધીમે ધીમે વરસાદ હાલ્યો આવે છે સામે, ઓલી બાજુ અંધારું થયું છે ભાઈ. તો એ પહેલાં આપણે નીકળી જાય ફટાફટ. હાલ ગાડી નહીં હાલે નહીં, હે ગાડી નહીં હાલે ને કા પછી રસ્તામાં. હા જાઓ ને, હાલે જાય ને. હે તું બાંધ દે છે. હા છત્રી લઈને, છત્રી લઈને. થઈ ગયું.